અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીજીના માર્ગદર્શનથી પવિત્ર ધનુર્માસ નિમિત્તે આજે શ્રી કષ્ટભંજન દેવને દિવ્ય શણગાર એવમ તુલસી પૂજન દિવસનું મહત્વ દર્શાવતું સુશોભન કરવામાં આવેલ છે મહત્વનું છે કે આજે સવારે પાંચ પિસ્તાલીસ કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી એકાવન કિલો સુખડીનો અન્નકૂટ ધરાવાયો હતો જરદોશી વર્ગ અને પ્યોર સિલ્કના વાઘાનો શણગાર કરાયો છે આવા ઘાવ વૃંદાવનમાં એક મહિને બન્યા છે અને શણગાર તૈયાર કરતા ચાર પાંચ કલાકનો સમય લાગ્યો હતો પવિત્ર ધનુર્માસ નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર આયોજિત સાળંગપુર ધામમાં પારિવારિક શાંતિ માટે મંદિરના પટાંગણમાં યજ્ઞશાળામાં શ્રી હનુમાન ચાલીસા યજ્ઞનું આયોજન તારીખ સોળ બાર બે હજાર ચોવીસથી ચૌદમી જાન્યુઆરી બે હજાર પચીસ સુધી કરવામાં આવ્યું છે આ યજ્ઞ શાળામાં શ્રી હનુમાન ચાલીસા યજ્ઞ સવારે સાતથી બાર અને સાંજે ત્રણથી છ કલાક દરમિયાન પવિત્ર ભૂદેવ વડે પૂજન અર્ચન આરતી કરવામાં આવી રહ્યા છે હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન આ અનેરા દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો